સ્ક્રોલિંગ કરીએ એટલે કે આવી રીતે આમ ટચ કરવા જઈએ તો બીજે જતું રહ્યું. તો આપણે આ માઉસને સર્વિસ કરવું છે, બરાબર? એટલે પોઇન્ટિંગ છે ક્લિક કરવાનું એ બરાબર થતું નહોતું, એટલે આપણે આ માઉસને લીધું છે અને સર્વિસ કરીએ, બરાબર? તો ચાલો આપણે આને ખોલી લઈએ. તો સૌપ્રથમ નીચે તમને બોલ દેખાય છે, એ પહેલાં બોલ ખોલી લઈશું આપણે. તો ચાલો ખોલી લઈએ. તો આ બોલ કાઢી લીધો આપણે. તો લાઇનમાં મૂકશું મિત્રો, બરાબર? આપણે તમામ વસ્તુ લાઇનમાં મૂકતા જવાનું એટલે આપણને તકલીફ ના પડે. તો માઉસને આપણે બોલ ખોલી લીધો અને હવે આપણે શું કરવાનું છે, પાછળથી ખોલવાનું છે, બરાબર? આ રીતે આ કટ છે ત્યાંથી આવી રીતે આમ ઊંચું કરી અને આમ ઊંચું નથી કરી લેવાનું, જરીક આ રીતે ખાલી જગ્યા કરીને પાછળ ઉપરનો ભાગ છે એને પાછળ ખેંચવાનો છે, આ રીતે હલાવી ધીરે ધીરે, બરાબર? તો આવી રીતે આમ નીકળી જશે. જુઓ તો આની હાલત જુઓ, કેટલી ધૂળ અંદર ભરી છે, જુઓ તો મિત્રો. એટલે આ સ્ક્રોલિંગ બરાબર ક્લિક નહોતું થતું, બરાબર? તો આપણે આ રીતે પીસી લેવાની છે બ્રશ અને આ રીતે સાફ કરી લેવી છે. આવી રીતે ફેરી ફેરીને થોડુંક સાફ કરી લઈએ પહેલાં, જો આ રીતે, જેથી જે આની અંદર ધૂળ છે ભરાઈ ગઈ છે બધી એ સાફ થઈ જાય. આપણે આ ટૂથપેસ્ટ બ્રશ પણ વાપરશું આ રીતે, બરાબર? આ રીતે બે બાજુ સાફ કરી નાખીએ આપણે, બરાબર? સરસ રીતે. તો સરસ થઈ, આ જુઓ થઈ ગયું આપણું, આ આપણે એટલું કામ કમ્પ્લીટ થઈ ગયું આ પેજ, બરાબર? તો હવે આપણે આ મૂકી દઈશું સર્કિટ, એ સર્કિટ પણ આપણે બહાર કાઢી લઈએ, બરાબર? તો આપણે આની પહેલાં કેબલ કાઢી લઈશું. તો આ કેબલ આ રીતે ઊંચો કર્યો આપણે અને અહીંથી આપણે એને કાઢી લઈશું આની જે ક્લિપ છે એ, બરાબર? કેબલની આ રીતે કરશો એટલે કેબલ છૂટો પડી જાય છે, બરાબર? જુઓ મિત્રો, તો કેબલ આપણે નીકળી ગયો છે, બરાબર? હવે આપણે સર્કિટ પણ આપણે જુઓ, સર્કિટને અહીંયા જુઓ આ બે ક્લેમ્પ છે અહીંયા, બરાબર? તો તમારે કઈ બાજુથી અહીંથી ઉઠાવવાનું આ રીતે, બરાબર? જોવાનું તમારે કઈ બાજુ ક્લેમ્પ છે એ બાજુ આ રીતે ઉઠાવીને આ રીતે ધીરેથી એ બાજુ લઈ લઈશું આપણે, બરાબર? અને અહીંયા આપણે મૂકી દઈએ, બરાબર? અહીંયા જો આ રીતે ધૂળ ધૂળ છે, બરાબર? તો હવે આપણે આને સાફ કરી દઈએ. તો હવે આપણે આ સર્કિટ છે એને પણ આ રીતે સરખી સાફ કરી દઈએ, બરાબર? આપણે તો આપણે આ બ્રશ મારી દઈએ ઉપર પહેલાં, આ રીતે બ્રશ મારી દઈએ એટલે ધૂળ ચોંટી ગઈ હોય તો એ નીકળી જાય.
તો જુઓ મિત્રો, હવે આની સર્કિટ જુઓ, આપણે ધૂળ સાફ કર્યા પછી કેવું થઈ ગઈ. તો આ મૂકી દઈશું. હવે આપણે આ કાચનો ભાગ છે એને પણ સાફ કરી લઈશું. આને આપણે કાપડથી પણ સાફ કરવાનું છે, બરાબર છે? જેથી આપણે બ્રશ સાફ કર્યા પછી ધૂળ રહી હોય તો સરખું સાફ થઈ જાય, બરાબર? આ જો હવે આપણે નીચેનો ભાગ છે માઉસનો એ પણ સાફ કરી લઈએ. આજે બ્રશ મારી પછી ફૂંક મારશું એટલે ઉડી જશે. તો જુઓ હવે દેખાય તમને ધૂળ? ના દેખાય, કારણ કે આપણે સાફ સરસ રીતે થઈ ગયું છે. આ રીતે આપણે સાફ કરી લેવાનું છે. રૂમાલ દ્વારા કાચ સાફ કરી લઈશું, બરાબર? અને અહીંયા આપણે આ રીતે નીચેનો ભાગ છે એ સાફ કરવો પડશે, બરાબર? તો આપણે અહીંથી લેન્સ, અહીંયા માઉસનો લેન્સ આવે એ પણ આપણે સાફ થઈ જાય સારી રીતે, બંને બાજુથી સાફ કરી લઈશું. હવે આપણે અહીંયા પણ સાફ આ રીતે કરવું પડશે લેન્સ, બરાબર? તો આ રીતે અહીંયા પણ કાપડથી સાફ કરવાનું છે તમારે. તો આ રીતે સાફ થઈ ગયા પછી આ રીતે લગાડી દઈએ. જ્યારે ખોલો ત્યારે તમારે ન યાદ રહે તો ફોટો પાડી લેવાનો છે, જેથી તમને આ જે ભાગ અલગ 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 ભાગ છે એ જોડવામાં તમને સરળતા રહે, બરાબર છે? તો બાદમાં ભૂલાઈ ના જાય એટલા માટે આપણે ફોટો પણ એક પાડી લેવાનો. જો આ રીતે લાગી ગયું છે આપણે. હવે આપણે કેબલ લગાડીશું, બરાબર? તો કેબલ લગાડીશું. જો આ ભાગ છે એ બહારના ભાગમાં એટલે કે આ રીતે આવશે. જો અહીંયા આપણને અહીંયા જો ક્લેમ્પ આવી આ રીતે તમને બતાવે એ રીતે તમારે આપણે આ રીતે પકડ્યું છે અને જો આ ક્લેમ્પ છે આ રીતે અને બહારના ભાગ બે ખાપા છે તો એ રીતે બહાર આવશે. તો આ રીતે લગાડી દેવાનું છે અને દબી દઈશું આ રીતે, બરાબર? લાગી ગયા. હવે આપણે આને વાયરને અંદર બેસાડી દેવાનો છે, જેથી હવે ખેંચાય નહીં આગળ, બરાબર? તો જો આ રીતે બેસી ગયો છે વાયર, યુએસબીનો કેબલ આપણો, બરાબર? આ માઉસનો કેબલ. હવે આપણે આ ઉપરનો ભાગ છે ચકડીવાળો, આ ચકડીવાળો ભાગ છે એ લગાડી દઈએ, બરાબર? અને આ જે ઉપરનો ભાગ છે એ આપણે સૌપ્રથમ અહીંયા લગાડી દઈશું, બરાબર? અને પછી પાછળ આપણે લગાડવાનો છે, બરાબર? આ રીતે જો ના બેસે તો ફરીવાર થોડું વાર આવી રીતે ઊંચું કરી અને આગળનો ભાગ સટકાવીને ફરીવાર આ રીતે લગાડવાનો છે, બરાબર? જો બેસી ગયો. હવે આપણે પાછળનો ભાગ લગાડી દઈએ એટલે આપણે જો બધી ક્લિક થાય છે અહીંયા આપણે. તો હવે આપણે બોલ મારી દઈશું આવડો સ્ક્રૂ અને ટાઈટ કરી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમોને આવા નવા વિડીયો બનાવવામાં ઉત્સાહ મળે. તો મિત્રો, ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી દો. જો હવે આ બોલ ટાઈટ કરી દીધો આપણે, તો આપણે માઉસ હવે સરસ થઈ ગયું છે. તો